નમસ્કાર, uv Gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું દેસિંગ. જાણીએ આજના મુખ્ય સમાચાર. સીબીએસઈનો મોટો નિર્ણય, હવે 10મા ધોરણની વર્ષમાં બે વખત પરીક્ષા લેવાશે. ગુજરાત પ્રાથમિક શાળામાં દર શનિવારે બેગલેસ ડે. સમાચાર વિસ્તાર જાણીએ તે પહેલાં તમે uv gujarati પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ સમાચાર વિસ્તારથી. સીબીએસઈનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે 10મા ધોરણની વર્ષમાં બે વખત પરીક્ષા લેવાશે. જે વિદ્યાર્થીઓ ધોરણ 9 પાસ કરીને 10મા ધોરણમાં આવે છે, આવા વિદ્યાર્થીઓને હવે 10મા ધોરણમાં વર્ષમાં બે વખત પરીક્ષા લેવામાં આવશે. સીબીએસઈ એટલે Central Board of Secondary Education. ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું વર્ષમાં બે વખત આયોજન કરવામાં આવ્યું છે અને આની મંજૂરી પણ મળી ગઈ છે. વર્ષ 2026થી આ નિયમ લાગુ કરવામાં આવશે, જ્યારે વર્ષમાં પહેલી પરીક્ષા ફેબ્રુઆરીમાં અને બીજી પરીક્ષા મે મહિનામાં લેવામાં આવશે. અને આ પરીક્ષાનું પરિણામ, જે પરીક્ષા પ્રથમ લેવાશે તેનું પરિણામ મે મહિનામાં આવશે અને બીજી પરીક્ષા લેવાશે તેનું પરિણામ એપ્રિલ મહિનામાં જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ધોરણ 10માં પહેલી પરીક્ષામાં બેસવું ફરજિયાત છે, જ્યારે બીજી પરીક્ષામાં વિદ્યાર્થીને મરજી પ્રમાણે બેસી શકે છે. અને જ્યારે તમારે ફોર્મ ફી ભરવાનું છે ત્યારે તમારે બંને પરીક્ષાની ફોર્મ ફી સાથે ભરવાની રહેશે. અને વાત કરીએ પરિણામ, જે વિદ્યાર્થી પ્રથમ પરીક્ષા આપશે અને બીજી પરીક્ષા આપશે, એટલે કે જે વિદ્યાર્થી બંને પરીક્ષા આપશે એમાંથી જે ગુણ વધારે હશે એ પરિણામ માન્ય ગણવામાં આવશે. તો તમને સવાલ થશે કે કોણ પરીક્ષા ન આપી શકે? તો જે વિદ્યાર્થી પહેલી પરીક્ષામાં ત્રણ વિષયમાં ગેરહાજર હોય તો આવા વિદ્યાર્થી બીજી પરીક્ષા ન આપી શકે. તો આ નિર્ણય તમને કેવો લાગ્યો, કમેન્ટ જરૂરથી કરજો. જોઈએ હવે આગળના સમાચાર. ગુજરાત પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે બેગલેસ ડે ઉજવવામાં આવશે. શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. 5 જુલાઈથી આ નિર્ણય અમલ કરવામાં આવશે. શિક્ષણના બદલે ઇતર પ્રવૃત્તિ પર ભાર મૂકવામાં આવશે. ન્યૂ એજ સ્કૂલ બેગ વગર જ વિદ્યાર્થીઓને શાળામાં જવાનું રહેશે. શાળામાં શનિવારે અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિ પર ભાર મૂકવામાં આવશે, જેમ કે શારીરિક કસરતો, યોગ, બાલસભાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે વિદ્યાર્થીઓને શનિવારે અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિ પર ભાર મૂકવામાં આવશે, એટલે કે વિદ્યાર્થીઓને શનિવારે સ્કૂલ બેગ સ્કૂલમાં નહીં લઈ જવામાં આવે અને અભ્યાસ પણ નહીં કરવામાં આવે છે. ઇતર પ્રવૃત્તિ પર વધારે ધ્યાન આપવામાં આવે છે. તો આ નિર્ણય તમને કેવો લાગ્યો, કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.